મિત્રો નમસ્કાર, હું ભરતભાઈ મિયાણી. આજે હાલમાં આપણા સુરતના ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી વિધાનસભામાં જે પ્રશ્ન ઉઠાવ્યો આરોગ્યને લઈને, એ બાબત હું આપને બે વાત કરવા આવ્યો. મિત્રો, કુમારભાઈ કાનાણી આજે ધારાસભ્ય છે, ગઈ ટર્મમાં એ આરોગ્ય મંત્રી હતા. મિત્રો, એ વખતે 2020થી, આ મારી પાસે પુરાવા સાથે છે, 2020થી હું એને ફરિયાદ કરતો, મુખ્યમંત્રીને, આરોગ્ય મંત્રીને, રાજ્યપાલને ફરિયાદ કરતો હતો કે આયુષ્માન કાર્ડથી હું થઈ જાય. મિત્રો, ગ્રામ્ય વસ્તીમાં 60% માણસો જીવે છે. ત્યાં ગામના ફરતે 50 કિલોમીટરમાં કોઈ એવી હોસ્પિટલ નથી સરકારી કે ત્યાં સારવાર લઈ શકે. એટક આવે, સીઝર આવે, દવા પી જાય, આગ લાગે, ફરતા 50 કિલોમીટરમાં કોઈ પણ બાજુ, કોઈ પણ ગામ ગ્રામ્ય વિસ્તારમાં જાઓ, 50 કિલોમીટરમાં સારવાર મળે એવી વ્યવસ્થા નથી. એવામાં જે આયુષ્માન કાર્ડ છે એની પણ કુમારભાઈએ વાત કરી, મારે કાંઈ કરવાની જરૂર નથી. પરંતુ આ જે પરિસ્થિતિથી કુમારભાઈને હું વારંવાર કહેતો હતો, 2022માં પણ કીધેલું, કુમારભાઈ જાતા જાતા કીધું આ જુઓ, પરંતુ નહીં જોયેલું. આજે કુમારભાઈ કૂવામાં નથી પણ કૂવાના કાંઠે ઊભા છે એટલે આ વસ્તુ દેખાય છે. કુમારભાઈ, આજ હું તમને 2020થી કહેતો હતો કે ગ્રામ્ય વિસ્તારમાં 60% વસ્તી આરોગ્ય વગરની પીડાય છે, ત્યારે તમને પણ નહોતું દેખાતું, કારણ કે તમે સરકારના કૂવામાં હતા. આજે કૂવાના કાંઠે ઊભા છો એટલે આ તમને દેખાય છે અને એ હકીકત છે. તમે આજે બોલ્યા એ ખોટું નથી. આયુષ્માન કાર્ડમાં જે કોમ્પ્યુટરના સરવણથી લોકો 3-3 4-4 દિવસ પીડાય છે અને કેશ બિલ પણ ચૂકવવું પડે છે જમીનો વેચીને, એ તો ઠીક છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં હોસ્પિટલો સુધી પહોંચી પણ નથી શકતા અને પોતાનો જીવ ગુમાવે છે. આ જીવ ગુમાવે છે તેની ફરિયાદ 50-50 તાલુકામાંથી માહિતી લઈ અને આપણી સમક્ષ મૂકી હતી, ગુજરાત સરકાર સમક્ષ મૂકી હતી, રાજ્યપાલ સમક્ષ મૂકી હતી. અરે એ તો ક્યાં હોસ્પિટલનું સ્ટિંગ કરીને પણ રાજ્યપાલને બતાવેલું છે, છતાં પણ કોઈએ કાંઈ આ પગલાં નથી લીધા. ત્યારે આજ મને તમે બોલ્યા છો એટલે મને આજ તમને કહેવાનું મન થાય છે કે આજે કુમારભાઈ તમે બોલ્યા એ સાચી વાત છે, પણ હજી સત્ય અધૂરું છે. ગ્રામ્ય વિસ્તારની 60% વસ્તીને સારવાર માટે હોસ્પિટલ નથી, હોસ્પિટલ છે તો એમાં ડૉક્ટર નથી, ડૉક્ટર છે તો એમાં એક્સરે મશીન નથી, લેબોરેટરી નથી. મિત્રો, અમારા ગઢડા તાલુકાની 2 વર્ષ પહેલાંનું મારી પાસે સ્ટિંગ છે. ડાયાબિટીસ માપવા માટે પટ્ટી નહોતી, દવા પી ગયેલા માણસને રેફર કરવા માટે એમ્બ્યુલન્સ નહોતી. આ મારી નજરે મારા વિડીયોમાં હું તમને બે વસ્તુ બતાવી શકું એમ છે.
આવી હાલત છે ગ્રામ્ય વિસ્તારની. આ ગુજરાત સરકારને જાગવાની જરૂર છે. આરોગ્ય એ માનવ અધિકારનો એક મુખ્ય અધિકાર છે, પરંતુ ગુજરાત સરકાર આપવામાં વિફળ છે. જ્યારે જ્યારે તમે કહેશો ત્યારે એમ કહેશે કે અમે 108 લાવ્યા. અરે 108 નહીં, 18,000 તમે સરકારી ગામમાં દવાખાના હાલતા બંધ દીધા. ગામમાં દવાખાના હતા જ તે 5 ગામે એક ગામમાં દવાખાનું હતું, એટલે 3,000 થી 4,000 ગામમાં દવાખાના હતા નાના હેલ્થ સેન્ટર, આ બધા જ બંધ થઈ ગયા. અને તમે 108ની વાત કરો છો, 108 એટલી નથી આવી. પરંતુ જે હોય તે ગ્રામ્ય વિસ્તારને સારવાર મળવી પડે, હોસ્પિટલ હોવી જોઈએ, એમાં ડૉક્ટર હોવા જોઈએ. અને આમાં કોઈને પણ પુરાવા જોતા હોય તો હું દેવા તૈયાર છું. ગ્રામ્ય વિસ્તારને સારવાર મળે એ જ મારો ધ્યેય છે. શહેરમાં તો પ્રાઇવેટમાં નહીં હોય તો સરકારીમાં નહીં મળે, હેલ્થ કાર્ડથી નહીં મળે તો પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ કરાવશે, પણ ગ્રામ્ય વિસ્તારમાં હોસ્પિટલ પહોંચવા માટેનો સમય રાહ જોતો નથી. માટે સરકારને મારી વિનંતી કે ગ્રામ્ય વિસ્તારમાં 25-25 કિલોમીટર, 50 કિલોમીટર તાલુકા લેવલે ડૉક્ટરો એવા હોવા જોઈએ કે એટક આવે, દવા પીધી હોય, દાજ્યા હોય, સીઝર હોય, આ બધાની સારવાર કરી શકે એવું તાલુકામાં હેલ્થ સેન્ટર હોસ્પિટલ હોવી જોઈએ. હોસ્પિટલો છે 50-50 100 બેડની હોસ્પિટલો છે, પણ અંદર કૂતરા આંટા મારે છે, ડૉક્ટરો નહીં, દર્દીઓ નહીં, કૂતરા, ઢોર. આ પરિસ્થિતિ ગુજરાતની છે. 60% વસ્તી ભોગવે છે. માટે નમ્ર અપીલ ગુજરાત સરકારને, હેલ્થમાં ધ્યાન દે એ મારી નમ્ર અપીલ. કુમારભાઈ કાનાણી બોલ્યા એને હું વંદન કરું છું, પણ સત્ય અધૂરું છે, પૂરું સત્ય કરો જુઓ. અને મારા લેટર તમારા વખતમાં આવેલા છે એ પણ તમે જોઈ અને પૂરી વાત કરો એ મને આશા. જય હિન્દ, જય ગુજરાત.